જય શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે બીનાસ વોઇસમાં. આ ચેનલ પર તમને વ્રત અને કથાઓના વિડીયોઝ મળશે. વિડીયોઝ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો જો તમે આ ચેનલ પર નવા છો તો. તો મિત્રો, આજે આપણે નાગ પાંચમની કથા કરીશું. તો આ વ્રત કરનારને નાગદેવની કૃપા ઉતરે છે, તો આ વ્રત જરૂરથી કરવું જોઈએ. તો આ વ્રત કેવી રીતના અને ક્યારે કરવું? તો શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે સવારે સ્નાન કરી પાણીયારે નાગનું ચિત્રામણ કરી દેવો, દીવો કરી કુલેર બનાવી ધરાવવી અને ત્યાર પછી આખો દિવસ આપણે ફણગાવેલા મગ, બાજરી કે પછી કુલેર ખાવું. જે લોકો કાચું કોરું કરતા હોય એ લોકો ફણગાવેલા મગ કે પછી બાજરી કે કુલેર એ ખાઈ શકે છે, અને જે લોકો ઠંડુ ખાતા હોય તો એ આગલા દિવસે રાંધેલું ઠંડુ ખાવું જોઈએ. તો બે અલગ અલગ રીતે કરવામાં આવે છે. તમારા ઘરની જે રીત હોય એ પ્રમાણે આ વ્રત રાખવાનું. તો ચાલો મિત્રો, હવે આપણે વ્રતની વાર્તા કરીએ. તો એક ડોસી હતી, તેને સાત દીકરા. આ સાતેય દીકરાઓને ડોશીમાએ પરણાવેલા, સાતેયની વહુ ઘેર. પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી એને પિયરમાં કોઈ જ હતું નહીં, એટલે અવારનવાર બધા એને નબાપી કહીને મેણા મારતા. એટલું જ નહીં પણ એની પાસે ઘરના મોટા ભાગના બધા કામ કરાવે અને પેટ પૂરતું પણ આપે નહીં ખાવા. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી, દૂધપાક પણ રંધાયો, છતાં એકે દિવસ આ નાની વહુને બિચારીને ખાવા મળ્યું નહીં. બધાએ જમી લીધું એટલે સાસુએ એને બૂમ મારી, એ નબાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એંઠા વાસણો હોય તે નદીએ જઈને ઉટકી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. એ જાણતી હતી કે મારે માટે ખીર તો હશે જ નહીં. જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી, બે ચાર પૂરીઓ વધી હતી, એકાદ ચમચી શાક વધ્યું હતું. એ બધું ખાઈ એંઠા વાસણનું તબાકડું માથે ઉપાડી એ તો નદીએ ગઈ વાસણ ઉટકવા. નદીએ જઈને તબાકડામાંથી બધા વાસણ બહાર કાઢ્યા. એમાં એક વાટકીમાં કોઈની એંઠી ખીર હતી. એ વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને આ ખીર પી જઈશ, જોઉં તો ખરી કે ખીર કેવી થઈ છે. પણ નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કરીને પાછી આવી વાટકી પાસે ગઈ તો વાટકીમાં ખીર ન મળે. ઝાડમાં એક રાફડો હતો, એ રાફડામાંથી નાગણી આવીને ખીર ખાઈ ગઈ અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. એ વખતે પેલી નાની વહુ ગુસ્સે થવાના બદલે બોલી, મારા જેવી દુખિયારી આ ખીર ખાઈ ગઈ હશે, જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો.
એ વખતે નાગણી પોતાનું મોં બહાર કાઢી રાખીને બેઠી હતી. એ આ શબ્દો સાંભળી ગઈ એટલે એણે કહ્યું, બેટી, તારા ભાગની ખીર તે વાટકીમાં રાખી હતી તે હું ખાઈ ગઈ હતી. આ સાંભળી નાની વહુની આંખમાં આંસુ આવી ગયા. રડતા રડતા તે બોલી, હે નાગણી દેવી, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે જ નહીં. મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? મને સાસરીમાં પૂરું ખાવા મળતું નથી. આખા ઘરનો ઢસરડો મારે એકલીને કરવો પડે છે. ઉપરથી મેણા ટોણા મારે એ જુદા. વળી મને દિવસો રહ્યા છે, પણ મને ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આ સાંભળી નાગણીને દયા આવી એટલે તેણે કહ્યું, બેટી, તું જરાય ઓછું લગાડીશ નહીં. એમ માની લેજે કે અમે તારા પિયરિયા. મારી પાસે આવીને તારા સુખ દુઃખની વાત કરજે અને જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જજે, એટલે હું આવીને ખોળો ભરી જઈશ. અને નાની વહુ તો વાસણો ઉટકીને ઘેર આવી. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી. થોડા દિવસો વીતી ગયા એ વાતને. અંતે ખોળો ભરવાનો દિવસ આવી ગયો એટલે એની જેઠાણીએ એને મેણું માર્યું, આ નબાપીને વળી ખોળો ભરવાના આટલા બધા ઓરતા શેના? પણ નાની વહુએ તો કંઈ જ જવાબ આપ્યો નહીં. એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગણના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે એની સાસુ એને સંભળાવતા બોલ્યા, મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો, નાની વહુના પિયરિયા આવવાના છે, એને પોટલું ભરીને કપડાં અને ઘરેણાં લાવવાના છે. પણ અહીં તો જાણે ચમત્કાર સર્જાઈ ગયો. નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરના ચીર અને સોનાના રૂપા અને હીરાના ઘરેણાં લઈને આવ્યા અને ખરેખર એમને લાપસીના આંધણ મૂકવા પડ્યા. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કાંઈ જ મૂકશો નહીં. એટલે સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું, એમાં દૂધનો સૂકા મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું પી ગયું. નાની વહુએ ખોળો ભર્યો એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્રો અને દાગીના આપ્યા એ જોઈને એના સાસરિયાની તો આંખો જ ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયો અને પછી નાગણી બોલી, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વડાવો. બાળક આવ્યા પછી સગવડે અમે એનું આણું વડાવીશું. અને એની સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વડાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે કહ્યું, બેટી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા, કહી બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. એ ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. એની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. પછી નાગદેવીએ નાની વહુને એક ઘંટડી આપીને કહ્યું, જો બેટી, સવાર, બપોર અને સાંજ તારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વગાડીશ એટલે એનો અવાજ સાંભળીને તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે, એટલે તારે એને દૂધ પાવાનું છે. ભલે, નાની વહુએ કહ્યું. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થતાં નાની વહુએ દેવના સમાન દીકરાને જન્મ આપ્યો. થોડા વખતમાં દીકરો મોટો થયો અને એની મા આઘી પાછી થઈ એવામાં એના હાથમાં ઘંટડી આવી ગઈ. એણે ઘંટડી વગાડી અને તરત જ પેલા ચારે નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. એ વખતે દૂધનું દેગડું ચૂલા ઉપર ઉકળતું હતું. આ ચારેય નાગકુમારોને જોઈને પેલો નાનો છોકરો તો ડરી ગયો. એના હાથમાંથી ઘંટડી પડી ગઈ. એ બે નાગકુંવરોની પૂંછડી ઉપર પડી એટલે એમની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બંને નાગકુમારો બાંડિયા બની ગયા અને બાકીના બે નાગકુમારો ગરમ ગરમ દૂધ પીવા ગયા એટલે એમના મોઢામાં બળી ગયા. આથી તેઓ બુચિયા બની ગયા. બે નાગકુંવરો બાંડિયા અને બે નાગકુંવરો બુચિયા બની ગયા. આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે એને કરડીને વેર વાળીશું. પણ નાગણી માતાએ ઠપકો આપીને કહ્યું કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગણી માતાને નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વળાવી. એને સોનાનો એક ચૂડો આપ્યો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. બેટી, તને જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને તું અહીં ચાલી આવજે. અને નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યો. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ આ બધું જેઠાણીઓને ગમ્યું નહીં, એટલે એમને તો નાની વહુની ઉપર ઈર્ષા આવવા લાગી. પણ એમની ઈર્ષા કામ આવી નહીં. નાગદેવે તો એમની દીકરીને પંદર ગાયો અને સાત ભેંસો પણ આપી. આથી ઘરમાં એના માન વધી ગયા. જેઠાણીઓ પણ એને પૂછીને જ કામ કરવા લાગી. જય નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા કરનારને તથા કથા સાંભળનારને પણ જરૂરથી ફળજો. તો ફ્રેન્ડ્સ, તમે નાગપંચમીનું વ્રત કેવી રીતે રાખો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા. જય નાગદેવતા.